वाह क्या सीन है।
એ રામ રામ ભાઈ.
એ રામ રામ ભાઈ, રામ રામ. હું બાકી બધા ઘરે મજામાં ને?
એટલે તને ખબર છે, હું જેની પાસે મદદ માંગુ ને એ મને જ્ઞાન આપે છે, પણ મારે જરૂર શેની છે?
હા, હમ હમ શેની છે?
પૈસાની.
એલી, મારા પેન્ટના ખિસ્સામાં પાંચસો રૂપિયા હતી, નોટ કેમ ગઈ?
હા, મને નથી ખબર.
એટલે તે આજ હું નાવા ગયો ને તો જ મેં પેન્ટના ખિસ્સામાં પાંચસો નોટ નાખી હતી.
એટલે દરેક તમારે પૈસા ખોવાય એટલે હું મેં જ લીધા હોય, મેં જ પાડી તમારી નોટ.
હા તે કાંઈ વાંધો નહીં, આમથી નોટ ઈ ખોટી જ હતી.
હા, ઉભા રહ્યો.
હા
આલ્યો.
હાચી હતી, હાચી. સાડીઓ ને સાડીઓ તો ભાઈ જી માંગો એ તમને દે.
હાસુ?
તો અંતર્યામી છે.
મેં તને કહું.
તે માંગ્યો હું?
No, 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 no.
સારું, હાલો આવજો.
આ તો સમય સમયની વાત છે દસુ. હમણાં કલાક પેલા પાંચ વાગ્યા હતા, અત્યારે છ વાગી ગયા.
તમને આવા બધા વિચાર આવે છે ક્યાંથી?
મને કંટાળો આવે એટલે હું આવું જ બધું વિચારતી હોય.
તમને કંટાળો શું અમને કંટાળો લેવડાવવાનો?
એ હાલો આપણે એક રમત રમવી.
કેવી રમત વળે?
જો હું ફળનું નામ બોલું ને તો તમારે જમણો હાથ ઊંચો કરવાનો, અને જો હું કલરનું નામ બોલું તો તમારે ડાબો હાથ ઊંચો કરવાનો.
હા હા હા, તો હું જીતી ગયો તો
જે હારી જશે ને એ આખી જિંદગી જીતેલા કીધું કરશે.
એમ? આ ગેમ તો હું જીતે ને બતાવી જોજે. હાલ નામ બોલ.
હમ ઓરેન્જ.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આ કલ્પેશભાઈ,
હો,
આ કલ્પેશભાઈ, બધું પૂરું થઈ ગયું.
હું પૂરું થઈ ગયું?
બધું પૂરું થઈ ગયું, બોલો.
હું પણ બધું પૂરું થઈ ગયું કે તો ખરા, અત્યારે ખબર પડે ને.
દોઢ જીબી નેટ.
હાય.
હાય.
એટલે કેટલા તું ક્યાં ગઈ હતી? મેં તને ક્યાં તને જોઈ નથી.
અરે હું તો મારા મામાના ઘરે સુરત વઈ ગઈ હતી, મને મજા નથી આવતી તારી વગરની.
એ તું મારી બેસ્ટ ફ્રેન્ડ છો ને?
પાકામાં પાકી બેસ્ટ ફ્રેન્ડ.
એકદમ પાકી?
હા,
તો તું સુખ દુઃખમાં મારી હારે છો ને?
બધા સુખ દુઃખમાં હારો હારે જ છો ને.
એટલે તો હું તને ફોન કરવા નથી, પણ મારે બેલેન્સ ખૂટી ગયું હતું. એટલે મારે છે ને પાંચેક હજારની જરૂર હતી.
મારા મમ્મીએ તારે રહેવાની ના પાડી.
ભાઈ, માની લે મને એક છોકરી ગમે અને છોકરીને પણ હું ગમ્યો.
હા, હાલો, માની લે. ના, એવું ન બને કોઈ દિવસ.